કેમ છો મિત્રો, સ્વાગત છે આપ સૌનું. અને આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી, જોરદાર અને ઝટપટ બની જાય એવી રેસીપી. અને સ્વાદમાં તો એટલો જબરદસ્ત જલસો પડી જશે, તમે એકવાર બનાવો છો ને તો વારે ઘડે બનાવશો એવી આ રેસીપી છે. અને તેના માટે એકદમ સિમ્પલ ઇન્ગ્રેડિયન્ટ્સ છે. ચાલો આપણે જોઈ લઈશું. તો આજે આપણે બનાવવાના છે રીંગણના રવૈયા. તો રીંગણ એકદમ આવા સરસ ફ્રેશ લઈ આવવાના છે. તો આ ડોલી રીંગણ કહેવાય, તો આ ડોલી રીંગણ લાવવાના છે, કેમ કે આ રેસીપી ડોલી રીંગણમાં ખૂબ જ સારું રિઝલ્ટ આપે છે. તમે બીજા રીંગણમાં પણ બનાવી શકો, પણ આ ડોલી રીંગણમાં એકદમ જબરદસ્ત સ્વાદ આવતો હોય છે. તો આપણે આપણને જોઈશે ડોલી રીંગણ. મેં અઢીસો ગ્રામથી ત્રણસો ગ્રામ જેટલા લીધા છે. ત્રણસો ગ્રામ રીંગણ. ધાણા લેવાના છે, લસણ લેવાનું છે. તો મેં કહેવાય કે દસથી પંદર કડી મોટી આવે તે તેટલી લસણની કડી લીધી છે. બે ચમચી સૂકા ધાણા અને એક ચમચી જીરું, અને સાથે સિંગદાણા જોઈશે. તો સિંગદાણા આપણને જેટલા પ્રમાણમાં લેવા હોય તેટલા લેવાના છે ખાલી. તો કલર માટે કાશ્મીરી લાલ મરચું, હળદર સ્વાદ મુજબ, તીખું લાલ મરચું લીધું છે મેં બે મોટી ચમચી. ગરમ મસાલો માત્ર અડધી ચમચી લેવાનો છે, કેમ કે ગરમ મસાલાનો સ્વાદ નથી લાવવાનો આપણે. અને હિંગ આપણે વઘાર માટે લેવાની છે. તો એકદમ ઓછા મસાલા અને ઓછા ઇન્ગ્રેડિયન્ટથી એટલો જોરદાર મસાલો આપણે ખાંડીમાં ખાંડીને બનાવીશું, એકદમ સરસ જબરદસ્ત લાગશે. તો ચાલો હવે આપણે રીંગણના રવૈયા બનાવવાનું શરૂ કરીશું. તો રીંગણને આપણે ધોઈ લઈશું. તો પહેલાં આપણે સિંગદાણાને વાટી લઈશું.
તો આપણા સિંગદાણા સરસ રીતે વટાઈ ચૂક્યા છે. જુઓ, હવે આપણે આને કાઢી લઈશું અને લસણને વાટી લઈશું. મને યાદ આવ્યું કે આપણે છે ને પહેલા સૂકા ધાણાને પણ વાટવાના છે, તો હવે આપણે પહેલા ધાણાને વાટી લઈશું. તો મિત્રો, જોતા તમને એમ લાગતું હશે કે આ વાટવાનો કંટાળો આવતો હશે, પણ સાચેમાં દેશી રીતે જમવાનું બનાવવાની મજા જ કંઈ અલગ છે અને ચૂલા પર બનાવીને જમવાનું જમવાની મજા પણ કંઈ અલગ છે, એકદમ સ્વાદિષ્ટ લાગે. તો આપણા ધાણા ને જીરું પણ સરસ વટાઈ ગયા છે. જુઓ, તો એકદમ પાવડર ફોર્મ નહીં કરવાનો, પણ આવું થોડુંક રાખવાનું છે. પણ તમે ધાણા જીરું પાવડર લેશો તો તેનો સ્વાદ અલગ આવશે, પણ જો આવી રીતે વાટીને લેશો ને તેનો સ્વાદ એકદમ સરસ આવશે, એકદમ દેશી રીતથી. અને જો તમે ખાંડણીમાં ના વાટી શકો, કેમ કે બધા પાસે સમય ના હોય, તો તમારે મિક્સર જારમાં આવે આવો અધકચરો ભૂક્કો કરી લેવાનો છે, એકદમ આવો સરસ. ચાલો હવે આપણે આમ જ લસણ વાટી લઈશું. મારી ત્રિશુ પણ આવી ગઈ છે આજે, તો ટ્યુશન જવાના ટાઈમ પહેલા અમારી સાથે આવી જાય. તો ચાલો હવે આપણે લસણ વાટી લઈશું. હવે આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. તો જેટલા રીંગણ હોય એટલા માપમાં આપણે મીઠું લઈ લેવાનું. તો મેં એ પ્રમાણે મીઠું ઉમેર્યું છે. હવે આપણે જે વાટ્યું છે તેમાં સિંગદાણાનો ભૂકો ઉમેરીશું.
અને આપણે જે બધા મસાલા હતા તે ઉમેરીશું. તો કાશ્મીરી લાલ મરચું માત્ર કલર માટે, બે ચમચી મરચું, અડધી ચમચી ગરમ મસાલો. હવે આપણે ખાલી મિક્સ કરવા જેટલું વાટવાનું છે આને. તો આપણે જેટલા પણ બધા મસાલા ઉમેર્યા હતા તે બધું જ સરસ રીતે વટાઈ ગયું છે. હવે આપણે આપણો આ મસાલો બનીને તૈયાર છે. તો આ મસાલામાં આપણે કશું જ ઉમેરવાનું નથી, કંઈ પણ નહીં. જો એકદમ મસ્ત મસાલો તૈયાર થયો છે. તમે આ મસાલાથી કોઈ પણ શાક ભરીને બનાવશો ને જબરદસ્ત બનશે. ભરેલા રવૈયા તો રીંગણના ખરા જ, પણ બધું જ તુરિયા ભરીને બનાવી શકો, ગલકા ભરીને પણ બનાવી શકો. જે શાક ના ભાવતા હોય ને તે તમે આ મસાલો ભરીને બનાવશો, સરસ લાગશે. અને આ મસાલો તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. જ્યારે પણ તમારે ભરેલા કોઈ પણ કોઈ પણ રેસીપી બનાવવી હોય, રસાવાળી પણ બનાવવી હોય, તો તમારે આ એક ચમચી મસાલાને તેલમાં શેક ધીરા તાપે શેકીને ઉમેરશો ને તો બહુ સરસ સ્વાદિષ્ટ લાગશે. તો ચાલો હવે આપણે રીંગણને ભરી લઈશું ફટાફટ. રીંગણને આપણે ચાર કાપા કરી લઈશું. જોઈ લેવાનું કે રીંગણ સારા છે આવી રીતે. તો હવે આપણે રીંગણને મસાલાથી ભરી દઈશું.
તો મિત્રો, તમને છે ને જો તમે બિગિનર હોવ, ના બનાવતા એટલે ભરતા ના ફાવતા હોય રીંગણ, તો હું તમને એક ટ્રીક બતાવી દઉં જેનાથી તમારા રીંગણ સરસ ભરાશે. જુઓ, આ છે ને અંદર ભર્યા બાદ આમ દબાવી દેવાના. જુઓ, આમ દબાવશો ને એટલે રીંગણ ચારે બાજુ સરસ રીતે ફેલાઈ જશે અને જલ્દી ખુલે પણ નહીં. દેખાય છે ને? આવી રીતે આપણે બધા રીંગણને મસાલાથી ભરી દઈશું. તો હવે આપણે રીંગણના રવૈયા બનાવવાની શરૂઆત કરી દઈએ. તો તેલ આપણે જેટલી જરૂર જણાય તેટલું ઉમેરીશું. તો તમને જેટલું પસંદ હોય તમારે તેટલું તેલ ઉમેરવાનું. તેલ જેવું ગરમ થવા આવે એટલે આપણે હિંગનો વઘાર કરીશું. હવે આપણે રીંગણ ઉમેરીશું. તો તેલમાં રીંગણને આપણે એકથી દોઢ મિનિટ સુધી સાતળવાના છે. અને હવે ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી દેવાની છે, medium to to low, slow પર થોડી કરવાની, ફાસ્ટ ફ્લેમ નહીં રાખવાની.
આપણે તો ચૂલા પર બનાવીએ ને ડાર્લિંગ પણ.
એટલે વ્યૂઅર્સ માટે કહું છું, બધા ચૂલા પર ના બનાવે.
અચ્છા.
અને હવે આપણે રીંગણને બેથી ત્રણ મિનિટ માટે ઢાંકી દઈશું. હવે આપણે રીંગણને જોઈ લઈશું.
તો જુઓ ફ્રેન્ડ્સ, જોતા જ મોંમાં પાણી આવી જાય એવા રીંગણ સંતળાયા છે ને, એકદમ સરસ સંતળાઈ ગયા છે તેલમાં.
ડાર્લિંગ, ખુશ્બુ જ અત્યારે એટલી જબરજસ્ત આવી રહી છે ને, આ હા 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 હા.
ટેસ્ટમાં પણ એવા જ જોરદાર બને છે. તો રીંગણ એકદમ કૂણા હતા એટલે તમે જોઈ શકો છો રીંગણની સ્કીન એકદમ સરસ પાકી જવાય છે, ચડી ગઈ છે. હવે આપણે જે બાકી મસાલો હતો તે પણ ઉમેરી દઈશું. તો મિત્રો, તમારે જો આવી રીતે કોરા રીંગણની મોજ લેવી હોય તો એકદમ સ્લો ગેસ કરી દેવાનો અને સ્લો ગેસ પર તમારે હજી પાંચેક મિનિટ માટે રીંગણને થોડા પકવા દેવાના. પણ મેં એકદમ કૂણા રીંગણ લીધા હતા, જુઓ એકદમ કૂણા રીંગણ તો સરસ તેલમાં સંતળાઈ ચૂક્યા છે. તો જો તમારે થોડી ગ્રેવીવાળું બનાવવું હોય, તમારે જો થોડું ગ્રેવીવાળું બનાવવું હોય તો થોડું પાણી ઉમેરવાનું. અને જો તમારે કોરું ગમતું હોય તમને, તો જે સ્ટેજ પર મેં તમને કહ્યું તે તે વખતે તમારે ધીરા ગેસ પર રીંગણને ચડવી લેવાના, કાં તો ડીશ ઢાંકવાની, તેની ઉપર પાણી મૂકી દેવાનું, તો અંદર રીંગણ એના જાતે જ સરસ બની જાય. જુઓ, અને મેં તમને કહ્યું હતું ને, મસાલો અંદર સરસ પાકશે પણ ભરેલો રહેશે, બિલકુલ બહાર નહીં નીકળે. તો જુઓ, આપણા રીંગણ બનીને તૈયાર છે. બેથી ત્રણ મિનિટ સુધી ખાલી બહાર પકવ્યા અને એકદમ કૂણા રીંગણ લેવાના. તો જુઓ, જોતા જ મોંમાં પાણી આવી જાય છે ને, એકદમ સરસ લચકારા. અને મેં તમને જે કહ્યું છે ને, જે રીતે મસાલો તમને ખાંડીને બતાવ્યો છે, એકદમ સિમ્પલ છે, પણ તમે એ રીતે ખાંડીને વાટીને નાખશો એટલે સરસ સ્વાદિષ્ટ બનશે. તો એકદમ ઓછા મસાલા સાથે ભરેલા રીંગણ બનીને તૈયાર છે. તો તમને ભાવે છે કે નહીં કોમેન્ટમાં મને કહેજો, કોના કોના ફેવરેટ છે ભરેલા રીંગણ, રીંગણના રવૈયા. તો આવી રીતે તેલ છૂટું પડી જાય એટલે સમજી લેવાનું કે આપણા રીંગણના રવૈયા બનીને તૈયાર છે. તો હવે આપણે થોડા ધાણા ઉમેરીશું.
આપણે રીંગણના શાકનું પ્લેટિંગ કરી લઈએ. તો જોતા જ મોંમાં પાણી આવી જાય એવા રવૈયા બન્યા છે ને, કોમેન્ટમાં કહેજો તમે મને. તો મિત્રો, આપણા ભરેલા રીંગણના રવૈયા બનીને તૈયાર થઈ ગયા છે. જુઓ, તો એકદમ સરળ રીતે, એકદમ ફટાફટ, ઓછા મસાલા સાથે આવા ટેસ્ટી રીંગણ તમે પણ બનાવો અને મને કોમેન્ટમાં જણાવો કે તમને મારી આ રેસીપી કેવી લાગી, તમે બનાવી ત્યારે કેવા રીંગણ લાગ્યા, સ્વાદિષ્ટ લાગ્યા કે નહીં. તો આજે ટેસ્ટ કરે છે અમારો લાડકવાયો દીકરો અંશ, જેના ફેવરેટ છે ભરેલા રીંગણ.
હમ, બહુ જ સરસ છે.
બનાજ મસ્ત.
હા.
હા હા, તો પછી
હા.
તો મિત્રો, તમને મારી આ રીંગણના રવૈયાની રેસીપી પસંદ આવી હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં કહેજો તમને મારી રેસીપી કેવી લાગી અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. તો ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.